નમસ્કાર મિત્રો મિત્રો જો તમે એસબીઆઈના કસ્ટમર હોય અને તેમાં ફિક્સ ડિપોઝિટમાં પૈસા મૂકેલા હોય તો તમારા માટે માઠા સમાચાર કહી શકાય. જી હા મિત્રો, ફિક્સ ડિપોઝિટ મતલબ કે અમૃત વૃષ્ટિ કરીને એની એક સ્કીમ છે એસબીઆઈની, જેમાં તમે ફિક્સ ડિપોઝિટમાં પૈસા મૂકી શકો છો. સામાન્ય લોકો પણ મૂકી શકે છે, સાઠ વર્ષથી ઉપરના, એંસી વર્ષથી ઉપરના લોકો પણ મૂકી શકે છે. એમાં કેટેગરી આપેલી છે કે ભાઈ સિનિયર સિટીઝન્સ, પછી માસ્ટર સિનિયર સિટીઝન્સ, આ પ્રમાણની કેટેગરી આપેલી છે. પરંતુ આ જે રેપો રેટ જે છે એમાં વ્યાજદરોમાં ઘટો ઘટાડો કર્યો છે, તો આ બધી જે ફિક્સ ડિપોઝિટ તમે મૂકેલી છે તો એમાં પણ વ્યાજદરમાં ઘટાડો થશે અને વ્યાજદરમાં ઘટાડો કરી અને લોન સસ્તી કરી છે એસબીઆઈ. જોકે એસબીઆઈએ કર્યા પછી ઘણી બધી એવી બેંકો છે કે એને પણ વ્યાજદરમાં ઘટાડો કર્યો છે. તો કોને કેટલું વ્યાજદર મળશે, મતલબ કે સામાન્ય લોકોને કેટલું મળશે, ત્યાર પછી સાઠ વર્ષથી ઉપરના લોકો હોય તો એને કેટલું વ્યાજદર જે છે મળશે, મતલબ કે કેટલો ઘટાડો કર્યો છે, અને એંસી વર્ષથી ઉપરના જે લોકો હોય તો એને કેટલું વ્યાજદર મળવા પાત્ર રહેશે, વિગતવાર આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક મતલબ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈએ તેની સ્પેશિયલ ફિક્સ ડિપોઝિટ અમૃત વૃષ્ટિ યોજના પર વ્યાજદરમાં ઘટાડો કર્યો છે. અમૃત વૃષ્ટિ યોજનામાં સુધારેલ દર પંદર જૂન બે હજાર પચીસથી અમલમાં આવી ગયો છે અને આની સાથે સાથે I C I C I bank, H D F C bank, Canara bank સહિતની મોટાભાગની બેંકોએ તેમના એફડી મતલબ કે ફિક્સ ડિપોઝિટ વ્યાજદરમાં ઘટાડો કર્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા મતલબ કે આરબીઆઈ દ્વારા સતત ત્રીજી વખત રેપો રેટમાં પચાસ બેરિસ પોઈન્ટનો ઘટાડો કર્યા છે. બાદ આ ઘટાડો કરવામાં આવ્યો છે અને રેપો રેટમાં ઘટાડાને કારણે બેંકોએ લોન સસ્તી કરી દીધી છે. જ્યારે બીજી તરફ તેમણે એફડી પર વ્યાજદર ઘટાડ્યું છે. એફડી પર વ્યાજદર ઘટાડવાને કારણે વરિષ્ઠ નાગરિકો જે છે કે જે સાઠ વર્ષથી એંસી વર્ષની વચ્ચેના જે લોકો છે તો એવા લોકોને ખૂબ જ નુકસાન વેઠવું પડ્યું છે. એસબીઆઈ દ્વારા તાજેતરમાં સુધારા પછી અમૃત વૃષ્ટિ યોજના હેઠળ, અમૃત વૃષ્ટિ યોજના હું તમને જણાવી દઉં મિત્રો કે એક ફિક્સ ડિપોઝિટ જે છે જે ચારસો ને ચુમ્માલીસ દિવસ માટે તમારે પૈસા રાખવાના હોય છે, પરંતુ એવું નથી, એમાં એમાં તમારે અમુક દિવસો ક્રાઇટેરિયા છે કે ભાઈ એટલા દિવસ રાખો તો એટલું વ્યાજ મળે છે. એ આપણે વિડીયોના લાસ્ટની અંદર આપણે જોશું કે પહેલાં કેટલું વ્યાજ મળતું હતું અને હવે તમને કેટલું વ્યાજ આવનારા સમયની અંદર મળવા પાત્ર રહેશે. તો અમૃત વૃષ્ટિ યોજના હેઠળ વ્યાજ દરમાં પચીસ બેરિસ પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે. સામાન્ય નાગરિકો માટે વ્યાજદર હવે ચારસો ચુમ્માલીસ દિવસના સમયગાળા માટે વાર્ષિક છ પોઈન્ટ છ ટકા રહેશે, જ્યારે પહેલાં તે વાર્ષિક છ પોઈન્ટ પંચ્યાસી ટકા હતું. એસબીઆઈ વેબસાઇટ અનુસાર નવો દર પંદર જૂન બે હજાર પચીસથી લાગુ કરી દેવામાં આવ્યો છે. હવે વરિષ્ઠ નાગરિકોને આ એફડી યોજનામાં વાર્ષિક સાત પોઈન્ટ દસ પર્સન્ટ, મતલબ કે જે સાઠ વર્ષથી ઉપરના જે લોકો છે તો એને સાત પોઈન્ટ દસ પર્સન્ટ વાર્ષિક વ્યાજ મળશે અને સુપર વરિષ્ઠ નાગરિકો, મતલબ કે જે એંસી વર્ષથી વધારેની ઉંમરના લોકો હોય તો તેને દસ પર્સન્ટ, મતલબ કે સાત પોઈન્ટ વીસ પર્સન્ટ જે છે વાર્ષિક વ્યાજ મળવાપાત્ર રહેશે. હવે સમય પહેલાં જો તમારા પૈસા ઉપાડવાના હોય તો એમાં ચાર્જિસ કેવી રીતના હશે એ પણ વાત કરી લઈએ આપણે. પાંચ લાખ રૂપિયા સુધીની રિટેલ ટર્મ ડિપોઝિટ માટે બધી મુદત દરમિયાન સમય પહેલાં જો ઉપાડવામાં આવે તો ઝીરો પોઈન્ટ પચાસ પર્સન્ટ દંડ લાગુ કરવામાં આવશે. પાંચ લાખ રૂપિયાથી વધુ રકમ અને ત્રણ કરોડ રૂપિયાથી ઓછી રકમ રિટેલ ટર્મ ડિપોઝિટ માટે સમય પહેલાં જો ઉપાડવામાં આવતો લાગુ પડતો દંડ જે છે તો એ એક પર્સન્ટ છે, બરાબર? પાંચ લાખથી ઓછું હોય તો અડધો પર્સન્ટ અને આમાં એક પર્સન્ટ છે. ત્યારે વાત કરીએ આગળ કે જો તમે બેંકની ઘટતી એફડી મુદત વિશે ચિંતિત છો તો તમે પોસ્ટ ઓફિસ બચત યોજનામાં પસંદ કરી શકો છો. પોસ્ટ ઓફિસના આપણે ઘણા બધા વીડિયો બનાવ્યા છે મિત્રો એફડી કરવા માટે, તો એમાં તમે બચત કરવી હોય તો કરી શકો છો. અને એમાં બીજી એક ખાસ બાબત છે કે એમાં વ્યાજદર જે છે તો એ કન્ટિન્યુ રહે છે કે ભાઈ એટલું વ્યાજદર તમને મળશે તો એ પ્રમાણે વ્યાજદર રહે છે, એમાં કોઈ વધઘટ થતી નથી, કારણ કે એ પોસ્ટ ઓફિસ જે છે તો એનું હેન્ડલ જે છે ખુદ કેન્દ્ર સરકાર કરે છે. ઘણી પોસ્ટ ઓફિસ બચત યોજનાઓ બેંકો કરતાં વધુ વળતર આપી રહી છે, એટલે પોસ્ટ ઓફિસમાં રોકાણ કરીને તમે બેંકો કરતાં વધુ વળતર જે છે એ મેળવી શકો છો. હવે એસબીઆઈની વેબસાઇટ થ્રુ એક આ કોષ્ટક છે અને એ કોષ્ટક થ્રુ આપણે જાણીશું કે ભાઈ પહેલાં તમને કેટલું વ્યાજ મળતું હતું અને હવે પછી આવનારા સમયની અંદર તમને કેટલું વ્યાજ મળવાપાત્ર રહેશે. જાહેર જનતા માટે વર્તમાન દર અને જાહેર જનતા માટે પંદર છ બે હજાર પચીસ, મતલબ કે આ પહેલાંનું કોષ્ટક છે, બરાબર? તો હવે અત્યારે તમને કેટલું વળતર મળવાપાત્ર રહેશે. દોસ્તો, સૌપ્રથમ વાત કરીએ આપણે તો સાત દિવસથી પિસ્તાલીસ દિવસની વચ્ચે જો તમારા પૈસા ઇન્વેસ્ટ કર્યા હોય તો તમારે જાહેર જનતા માટે સુધારેલ જે છે તો એ ત્રણ પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ વ્યાજદર મળશે, પાંચ પર્સન્ટ વ્યાજદર મળશે અને વરિષ્ઠ નાગરિકો છે તો એને ત્રણ પોઈન્ટ એંસી પર્સન્ટ વ્યાજદર મળશે અને વરિષ્ઠ નાગરિકો માટે જે સુધારેલો કરેલો છે તો એને ત્રણસો પોઈન્ટ ત્રણ પોઈન્ટ પંચાવન ટકા વ્યાજદર મળશે. મતલબ કે આ ત્રણ પોઈન્ટ એંસીમાંથી ઘટાડી અને ત્રણ પોઈન્ટ પંચાવન કર્યા. ત્યાર પછી વાત કરીએ છેતાલીસ દિવસથી એકસો ઓગણએંસી દિવસ સુધીની વાત કરીએ આપણે તો એમાં પહેલાં જે છે સામાન્ય નાગરિકો માટે પાંચ પોઈન્ટ ત્રીસ હતું, જે ઘટાડી અને પાંચ પોઈન્ટ ઝીરો પાંચ પોઈન્ટ કરી દીધું છે, મતલબ કે પચીસ પર્સન્ટ જે છે ઝીરો પોઈન્ટ પચીસ પર્સન્ટ ઘટાડી દીધું છે. અને વરિષ્ઠ નાગરિકોને મળશે પાંચ પોઈન્ટ પંચાવન, એમાં પણ પાંચ પોઈન્ટ એંસી હતા તો પાંચ પોઈન્ટ પંચાવન કરી દીધા છે. એકસો એંસીથી બસો દસ દિવસની વચ્ચે જો તમારે પૈસા ઇન્વેસ્ટ કરવાના હોય તો પહેલાં હતું છ પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ સામાન્ય લોકો માટે, હવે એ ઘટાડી અને પાંચ પોઈન્ટ એંસી કરી દીધા છે. હવે વરિષ્ઠ નાગરિકો છે, જે કે સાઠ વર્ષથી ઉપરના જે લોકો છે તેને છ પોઈન્ટ પંચાવન હતા, તો એ ઘટાડી અને છ પોઈન્ટ ત્રીસ કરી દીધા છે. ત્યારે વાત કરીએ બસો અગિયારથી એક વર્ષથી ઓછા દિવસોમાં જો તમારે રોકાણ કરવાનું હોય તો એમાં મળશે, પહેલાં હતા છ પોઈન્ટ ત્રીસ, હવે છ પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ મળશે. અને પહેલાં હતા વરિષ્ઠ નાગરિકો માટે છ પોઈન્ટ એંસી, તો હવે છ પોઈન્ટ પંચાવન મળશે. એક વર્ષથી બે વર્ષ એક વર્ષથી લઈ અને બે વર્ષથી ઓછા સમયમાં તમારે એફડી કરવાના હોય તો એમાં મળશે તમને છ પોઈન્ટ પચીસ પૈસા પચીસ અને વરિષ્ઠ નાગરિકો માટે છ પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજદર મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ બે વર્ષથી લઈ અને ત્રણ વર્ષથી ઓછા સમયમાં તમારે એફડી કરવાનો હોય તો પહેલાં સામાન્ય નાગરિકોને મળતા હતા છ પોઈન્ટ સિત્તેર પર્સન્ટ, હવે એમાં પછી ઝીરો પોઈન્ટ પચીસ પર્સન્ટ ઘટી ગયા, મતલબ કે છ પોઈન્ટ પિસ્તાલીસ પર્સન્ટ મળશે. અને સામાન્ય નાગરિકો છે તો એને છ પોઈન્ટ પંચાવન પંચાણું પર્સન્ટ. ત્રણ વર્ષથી પાંચ વર્ષથી ત્રણ વર્ષથી લઈ અને પાંચ વર્ષથી ઓછા સમયમાં તમારે જો એફડી કરવાનું હોય તો સામાન્ય નાગરિકોની વાત કરીએ તો છ પોઈન્ટ ત્રીસ પર્સન્ટ મળશે અને વરિષ્ઠ નાગરિકોની વાત કરીએ તો છ પોઈન્ટ એંસી પર્સન્ટ વ્યાજદર મળશે. હવે પાંચ વર્ષથી લઈ અને દસ વર્ષ સુધી તમારે ઇન્વેસ્ટ કરવાનું હોય તો છ પોઈન્ટ પાંચ પર્સન્ટ મળશે સામાન્ય નાગરિકોને અને વરિષ્ઠ નાગરિકો છે તો એને પહેલાં સાત પોઈન્ટ ત્રીસ મળતા હતા, હવે સાત પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ સાત પોઈન્ટ ઝીરો પાંચ પર્સન્ટ વ્યાજદર મળવાપાત્ર રહેશે, બરાબર. તો આ પ્રમાણે તમે એસબીઆઈમાં ઇન્વેસ્ટ કરેલું હશે તો પણ તમને મળશે અને આવનારા સમયની અંદર આ સ્કીમની અંદર ઇન્વેસ્ટ કરશો તો પણ આ પ્રમાણે તમને વ્યાજદર મળવાપાત્ર રહેશે, બરાબર. અને આ નિયમ જે છે એ પંદર જૂન બે હજાર પચીસ, મતલબ કે આજથી દસ બાર દિવસ પહેલાં જ આ નિયમ લાગુ પડી થઈ ગયો છે, બરાબર. તો હવે આવનારા સમયની અંદર જે પણ તમે ફિક્સ એફડી હશે તો આ પ્રમાણના વ્યાજદર તમને મળે છે. આમાં તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.